અમે ઘેરે જાય છીએ ને અમારે સુનિલભાઈ. હે?
મારા માટે પર્સ લઈ લીધું.
તાર મમ્મી.
સાડીઓ બધી લીધી ને?
હા, રે બધું લઈ લીધું. ચાલો સુનિલભાઈ, અમારે સુનિલભાઈ.
કોટ, રીનાની ચુંદડી, બે હાડી દેખાય તમારા ફોટા છે ને આપણે લીધી.
કોણ?
સેજલની બે હાડી લીધી.
હા હા, લાલના તમે ડિલીટ કરી નાખ્યા.
ડિલીટ કરી.
હા.
ચૂડલો ની કઈ રીતે લીધું?
ફોટો એ રે હારી ન્યા જ છે, એમાં ફોટો પાડી લેવાય. ચાલો હવે રીના અમે જાય છે.
હા, ખોટે જવાના 1000 રૂપિયા મેં અમે કંપનીના હજારના લીધા હતા, પણ મેલા થઈ ગયા હતા.
હાલ સુપર.
કાંઈ હશે તમારે પહેરવા હોય તો પહેરજો.
રીના હોતે આજ સવારમાં વહેલી આવી ગઈ છે કારી. બધા જાય જુનાગઢ. કઈ હું સુનિલબેન, સુનિલભાઈ અગાઉથી બેસી ગયો છે કાં સુનિલ?
ફોન લીધો.
સુનિલભાઈ તો કાનમાં ઓલા હેન્ડ્સફ્રી છે એટલે સુનિલને કાંઈ સંભળાતું નહીં કાં સુનિલ? હા હા, હાલો સારું, હાલો હવે અમે જઈએ છીએ જુનાગઢ બધા પાયલ સુનિલભાઈ. આજે અમારે રીના તો ગમે ત્યારે હોય જ, જ્યાં સુનિલભાઈ ને પાયલબેન જાય ને એટલે એ આવી જ ગઈ હોય રીના. કા પાયલ? ચાલો હવે અમે પેટ્રોલ પૂરવા અહીંયા ઊભા રહી ગયા છે. અમારે સુનિલભાઈ ઊભા છે અહીંયા. કા પાયલ? પેટ્રોલ. હા, અમારે પાયલ શીખી ગઈ છે લોગ ઉતારતા. અમારે રીના તો જો ફોનમાં બીજી છે અત્યારે કરીને.
આ બે ની તઈને 6000 કરી દીધા હતા એણે.
કોના?
આ બે ના.
ચાલો પેટ્રોલ પુરાઈ ગયું છે.
તમે આપણે ખબર છે હજુ ભાભીને તમે કેટલા મૂક્યા? 6000.
ચાલો હવે અમે આવી ગયા છે ઘેરે અને પાયલને સીધા પોપટ પાસે જ પાયલ ઊભી રહી ગઈ છે. અને આટલો સામાન આવી ગયો અને હજી સામાન લેવાનો બાકી છે અડધો. રીના ક્યાં ગઈ? રીના હાલ, રીનાને ઉલટી જેવું થાય તો રીના આવી સીધી બારે જ બેસી ગઈ તડકે. અને હજી સામાન લેવાનો છે પણ હવે સુન હા સારું, હાલો સુનુભાઈ.
કાઢી લે મોબાઈલ. હા, હાલો.
માંડ માંડ પૂઈ ગયા કા?
હા.
લે યો માં મારા. સારું. હમ હમ હું સુનભાઈ થાકી ગયો ને? બિચારો હજી કાલે ટ્રેનિંગમાંથી નવરો થયો ને આજે અહીંયા જુનાગઢ પૂગી ગયો. અને વાગ્યા કેટલા? 1 વાગી ગયો છે. અને રીના અમારી પટ્ટુ હારું સરપ્રાઈઝ લઈ આવી છે તો પટ્ટુ રાજી થઈ ગયો. બોટલ છે અને આ બેગ હોતે લઈ આવી છે તારે. હા, લીટર એકની છે. ચાલો હવે જમી લઈએ અને મારું રોટલી અહીંયા રસોઈ ચાલુ છે. છોકરા જમવા માંડ્યા છે. હાલો જમવામાં ધ્યાન દો.
વ્લોગ બનાવ્યો ને?
હે?
સફાઈનો વ્લોગ બનાવ્યો.
તો હવે અત્યારે જમીન કાઢવી નવરા થઈ ગયા અને હવે જાય છે ખરીદી કરવા. પાયલબેનને જે વસ્તુ ગમે ને એ વસ્તુ લઈશું એવું છે. હા, ખરીદી અમે કરી લીધી છે, શોપિંગ કરી અને હવે જાય છે ઘેરે. રીનાએ ફોનનું કવરનું હોતે વેન કર્યું. હર વખતે રીનાને ફોનનું કવર લેવાનું જ થાય છે. રીના હર વખતે લેવડાવે અમારી પાસે, એવું છે. તો રીનાએ આ પિંક કલરનું કવર લીધું છે. રીના સમજે એમ જ નથી અમારે. અને અમારે પાયલ બેને ખરીદી ઘણી બધી કરી નાખી અને હવે જાય છે રિટર્ન ઘેરે. અને સુનિલભાઈ ને એના ફ્રેન્ડ ને એ બધા ગયા છે અલગથી ને અમે બધા ત્રણેય મમ્મી દીકરી અહીંયા આવી ગયું, આવી ગયા છીએ અને આટલી બધી ખરીદી કરી લીધી. બેન અમે બધા ખરીદી કરી લીધી છે અને પાયલ બેને. હા, તો અમારા મા હોતે આવી ગયા. માં લ્યો, વાત કરો ગીતાબેનની. ગીતાબેનની ફોન છે ગીતાબેન. તો ચાલો હવે. હે હા. અને આમાં રીના બેન જો અત્યારે, હા, એઠી ચમચી પાછી નાખતી નહીં હોય એની. હા, ભૂખી થઈ ગઈ રીના.
ચોકલેટ છે.
સારું હાલો પાઈ હું રસોઈ બનાવતી બનાવતી આવીને. હા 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 હા
હું બનાવું?
ચાલો હવે અમારા સુનિલભાઈ હોતે આવી ગયા છે અત્યારે ખરીદી કરી અને હવે અત્યારે વાગ્યા છે કેટલા? 8. સુનિલ એમ કહે છે રોકાવું નથી ને વયું જ જવું છે.
હવે કાલ રવિવાર છે તો
ચાવી લાવો ભાઈ.
હા તો
મને ગમતા નહોતા નકર તમે.
હાલો, લઈ લ્યો સામાન, નાખો ગાડીમાં.
જોઈ જા હેરીનું.
ચાવી ક્યાં?
રીના તો રોકાવાની છે.
ચાવી ક્યાં?
ચાવી ઓલી ટીવી ઉપર છે, પણ કાલે રવિવારે છે તો રવિવારે.
એ ચાવી હંતાડો, ચાવી હંતાડો, ચાવી નથી આપણે.
અહીંયા ક્યાંક મૂકતો ગયો તો સુનિલ જો રે ટીવી પા.
એ ટીવી ટીવી પાય છે.
આ પણ બે ને પાઈ ખાઈ પીને જાય છો.
એ ટીવી પાસે, ટીવી પાસે.
ચાલો હવે બધા વૈયા જાય છે ને કે છે આ બધી ખરીદી કરીને જાય
શું શું આમાં હતા આ આવી
એ ઓલું દક્ષામાં શું ઓલું હું દવા લઈ આવી હતી,
છે હવે સુનિલ.
બ્લેક મોજડી.
મારે તમને દવા બનાવીને દેવા નથી.
દવા.
દઈ દે, બનાવી દે, બનાવી દે.
દવાની ઠેલી.
ચાલો હવે રોકાતા નથી અમારે સુનિલભાઈ અને જાય છે બધી ખરીદી કરી. અને આ હા મળી ગઈ. અને પાયલબેન મારા માટે દવા બનાવે છે અત્યારે હાલતા હાલતા. હોમિયોપેથિકની દવા અમારે પાયલબેન છે ને બધીને દે છે. મને ઉલટીની દવા ને કાળા ડાઘની ને વાળની ને એવી બધી દવાઓ પાયલ કરે છે. કા ભાઈ હું રીના, તાર જવાનું છે કે રોકાવું છે રીના?
પિંક કલર આપું દક્ષામાં તમને.
હા, એટલે એમથી શું થાય પાયું?
તમારે ગાડીમાં તમે બેસો ને તો તમને આજે આજે ઉલટી થઈ ને.
એટલે ઉલટી ન થાય ગાડીમાં કે?
હા, ગાડીમાં ટ્રાવેલિંગ કરતા હોય ને ગાડીમાં ઉલટી.
હા, ટ્રાવેલ્સ. હા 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 હા, એટલે ઉલટી ન થાય. મને ગમે ત્યારે બેહું ને બસમાં કે ગાડીમાં એટલે મને બહુ ઉલટી થાય, તો પાયલ મને દવા બનાવી દઈશ.
ચિંટુ ચિંટુડે.
આ હતા ઉપર બેઠા છે.
આ થેલી લેવાની હે?
હા, એ ગીતા માસીના છે એમાં. ચાલો, આટલી દવા અમને આ પાયલે દીધી છે. જ્યારે ટ્રાવેલ્સ કરીશું, બસમાં બેસી ત્યારે હું આ દવા ખાઈશ.
કેમ, ઓલું ઉલટી થાય એના માટે?
ઉલટી માટે. મને આમ તો આ બે દિવસ રોકાણે આ ઓટ ના બધી જો બીમાર પડી ગઈ 2 દી માટે. એવું થયું.
છે ને ભાઈ, હાલો ભાઈ, માન માન મહિનવા છે.
મહિનો આટલો રાત છે ને આના આના થઈ મજા નો આવે.
અચ્છા, હા, હાલો, અમે સામાન કાઢતા હોય. રીનાબેન બહાર ગયા છે, હું સામાન કાઢતા આવું. હું તો ચિંટુ
સુનિલભાઈ ક્યાં છે એ બતાવો. ચપ્પલ.
એ અહીંયા જ છે આગળ.
હા, તો બતાય.
પપ્પાના સુનિલભાઈના મોજડીની ચપ્પલ જોવા તો લેતા આવ્યા. લ્યો વાહ જો. તો હવે ભાઈ ને બેન જાય છે બગસરા પાછા ઘરે, અને તમે જાઓ છો રીનાબેન? હે?
એ અત્યાર સુધી ખરીદી કરી તો અત્યારે બેન ખાવા બેઠી છે સવારનું.
હું પૂછો, આજે થોડીક શોપિંગ કરી છે નેક્સ્ટ ડે, અને શોપિંગ કરીને અત્યારે 5 વાગ્યા કામ આમ 5 વાગે જઈએ છે.
એ સુનિલભાઈ બિચારવા. ચાલો સુનિલભાઈ.
ચાલુ તો કરો.
ચાલુ જ છે બીટવા. ચાલો સુનિલભાઈ, હવે ચાલો. હા, આવજો હો સુના એના. હા, તો એ તો વાત છે. પાયલ, આવજે હો. ના ના, એ તો હું હાલો ને ફોન કરીશ.
રાખી દીધું હે મેં ભાઈ, બધું રાખી દીધું હે, પણ હવે કઈ ભૂલાતું હોય તો.
પાછા.
અરે, પાછળ સાયકલ.
આવીનું. હા, હાથી.
આમ જવા દે.
એ સુનિલ મિત્ર ને હાથ છે બટા હો.
હાલો રીના. રીનાબેન પાણી પીતી પીતી આવી.
હા, હાલો, હા, લેવડાવ લેવડાવ. ચપ્પલ પહેરવા ગયો.
છોકરા બિચારા રોકાણા બેતી હાંજે તો ધરાર રોક્યા. હું રોકાતા તો કાપુ તું.
ગાડી ચડાવી દીધી.
હાલ પાયો, આવજે હો. એ હા. ક્યાં ગઈ? હા, તે ઠેકડો બારી લઈ લે. ચાલો હાલો, પટ્ટુ ગયો છે દડી લેવા. હું જયશ્રી, જો અમાર ઘેરે દૂધી ઉગી. આવ પટ્ટુ બેહવા કરતા ઉપરથી ને જો આમ લઈ લે જયશ્રી પટ્ટુ.
પટુન કે તું કાપી લે.
ના ના, અહીંથી લઈ લે, હાલે સરી હાલે.
અહીંથી ને બાપા, જયશ્રી, આ તો કિલા એકનું છે.
ઘણા બધા.
એટલે અમે તો અમારે તો ઉતારવું હતું, પણ આ જયશ્રીના હાથે સૂપ શું કહેવાય જયશ્રી? વાવ જયશ્રી, કેવડું મોટું છે આ માથું આખું છે ટબ્બા તુંબડું અલગ જ બન્યું છે કા હોય છે.
તુંબડું.
હા, આમ અધાર રાખજો ઈ. વાવ, બહુ મસ્ત. એ જયશ્રી, આખું કેવડું ટબ્બા જેવું છે.
થઈ ગઈ છે.
હા, પટ્ટુ આ પડી. એ નીચે જઈને ધોઈ નાખશું જયશ્રી. તો જયશ્રી, હા, આ રહી.
મારા આકાશમાં બધા ફૂંકાઈ ગયા.
ફૂંકાઈ ગયા છે. આ પાણી હમણાં પાય તો છે દરરોજ. એ પડી. હવે જયશ્રી મળી છે નીચે ઉતરવા. ઉતારી લીધું તુંબડું. એટલે એને તુંબડું જ કહેવાય કે બીજું કાંઈ? હે જયશ્રી નીંદરમાં હતી ને વિશુ પટ્ટું ઉઠાડી આવ્યો છે. એની નીંદર બગાડી અત્યારે, નહીંતર મોડી મોડી ઉઠે છે. હે હા, વાડીએ ને બધે ક્યાં થાકી ગયા. હાલો ગલો આવે નીચે. ના, એકલા નથી રમવું. હા, બધે આમ કે છે.
આ ખોટું તોડી આમાં કંઈક હાથ
એમ જ કંઈક કહીશું.
જાંબલી છે ને, એવું કંઈક નાખી દે ને.
હમ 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 સુઈ ગયા એમ ને. દૂધી છો ને કેવી બેઠી સાપી છે જયશ્રી.